કર્મચારી મંડળની અને સરકારની મહત્વની ફળદાયી બેઠક આવતીકાલે સાંજે ચાર કલાક, રવિવારના રજાના દિવસે પણ કેબિનેટની બેઠક મળશે. કેબિનેટની બેઠકમાં સાતમા પગાર પંચ સહિતના મુદ્દે અંતિમ મંજૂરી આપી અને ત્યારબાદ પરિપત્ર જાહેર કરવાની વાતને પુષ્ટિ મળી. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. કર્મચારીઓના પ્રશ્ને મળેલી બેઠક અંગે સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલનું આજે મોટું નિવેદન જોવા મળ્યું. સકારાત્મક ચર્ચા આજે કર્મચારી મંડળ સાથે થઈ હતી અને વિસ્તૃત વાર્તાલાપ પણ થયો હતો. કર્મચારી મંડળે કહ્યું હતું કે વધારાના કામો કરવાની પણ વાત કરવામાં આવી છે, સકારાત્મક સૂચનો પણ કરવાની વાત કરવામાં આવી છે. કર્મચારીઓ અને સરકાર આ બાબતે ખૂબ જ હકારાત્મક છે તે વાતને પુષ્ટિ મળી રહી છે. આવતીકાલે કેબિનેટ સાંજે ચાર કલાકે મળનારી છે. રવિવારનો દિવસ હોય આમ છતાં મુખ્યમંત્રીએ સ્પેશિયલ કેસમાં સાંજે ચાર કલાકે કેબિનેટની બેઠક બોલાવી છે. કેબિનેટની બેઠકમાં મંજૂરી મળશે ત્યારબાદ પરિપત્ર કરવામાં આવશે તેવી વાતને પણ પુષ્ટિ મળી રહી છે. સાતમા પગાર પંચ અને બીજી બાબત હતી તે તમામ બાબતોની આવતીકાલે કેબિનેટમાં જાહેરાત થશે. પરિણામે કર્મચારી મંડળે સૌનો આભાર વ્યક્ત કર્યો છે અને ખુશીની લાગણી જોવા મળી છે. સરકાર સાથે કરેલી કર્મચારીના પ્રશ્ને મુદ્દે કર્મચારીના મહામંડળના પ્રમુખ દિગ્વિજયસિંહ જાડેજાનું નિવેદન પણ બહાર આવ્યું છે. સરકારે અમારો કાર્યક્રમ સ્થગિત રાખ્યો હતો ત્યારે ચર્ચા કરવાનું કહ્યું હતું. બેઠકનો દોર ચાલુ છે. મુખ્યમંત્રીને રૂબરૂ મળ્યા હતા, ખૂબ જ સારી ચર્ચા થઈ. સમાધાનના પ્રશ્નો બાબતે પણ ચર્ચા થઈ છે કે આવતીકાલે સાંજે ચાર કલાકે કેબિનેટની બેઠકમાં જાહેરાત કરવામાં આવશે તેવી પણ ખાતરી આપી છે. આમ નવરાત્રિ કર્મચારી મંડળને ફળે તે બાબતની પુષ્ટિ મળી રહી હોવાની વાત સ્વીકારવામાં આવી રહી છે.
જશે એવું?
આજે જે ચર્ચાઓ થઈ છે, મોટાભાગની પોઝિટિવ ચર્ચા થઈ છે અને સરકારે કે જે સ્વીકારેલી વાતો છે એના માટે એ માન્ય મુખ્યમંત્રીશ્રી પણ જે તે સમયે સ્વીકારેલી વાત હતી, તો એના માટે જે પોઝિટિવ ચર્ચા થઈ છે એના માટે અમને ભરોસો અને વિશ્વાસ છે કે સરકાર આવતીકાલે કદાચ અમારો આ છે એ છેલ્લો દિવસ હશે અને એ નોરતા અને દિવાળી પહેલાં કર્મચારીનો આનો લાભ મળે એવી અમે અપેક્ષા રાખી છે. આજે ફિક્સ પગાર યોજના જે છે એના માટે પણ ચર્ચા કરવામાં આવી છે કે ફિક્સ પગાર યોજના છે એ અત્યારે કર્મચારીઓને પૂરા પગારની સમકક્ષ જે પગાર પચીસોથી માંડી આજે જે કર્મચારી છે એ વધુ પૂરા પગાર જે છે એની નજીક છે, તો ફિક્સ પગારનો સમય ઘટાડવામાં આવે એના માટે એને વહીવટી રીતે ચર્ચા કરીને નિર્ણય કરવા માટેની વાત કરી છે. જે સુપ્રીમની અંદર કોર્સ ચાલે છે એ બાબતે પણ ચર્ચા કરવામાં આવી. એ ફિક્સ યોજના માટે જે કમિટી બનાવીને જે આગળની પ્રોસિજર થશે એ રીતે એમાં નિર્ણય કરવામાં આવશે એવી ચર્ચાઓ કરવામાં આવેલી છે. સરકારે અમે દસ પ્રશ્નો સાથે સરકારને રજૂઆત કરેલી હતી. દસ પ્રશ્નો માટે અલગ અલગ ચર્ચાઓ થઈ છે. મોટા ભાગના પ્રશ્નો જે છે એમાંથી સરકાર કેટલું સ્વીકારે, શું છે, કાલે કેબિનેટમાં ચર્ચા કર્યા પછી જ આ નિર્ણય આખરી ગણી શકાય. એટલે સરકાર સાથે પોઝિટિવ જે છે એમાં અમારે દાખલા તરીકે બે હજાર પાંચ પહેલાંની હોય, ફિક્સ પગાર યોજના હોય, એ જે ગ્રેડ પેની વિસંગતતા હોય, કેસ ટુ કેસ જે પચાસ વર્ષે વારસાઈ નોકરીમાં જે લાગેલા હતા એમના જે પાંચ નંબરના પેપરની બાબત કેસ ટુ કેસ પચીસ કેસ જે કર્મચારી છે એ હોય, કેશલેસ મેડિકલ બાબત હોય, તો જે આ અમે લેખિતમાં આપેલા હતા એ બાબતમાં ચર્ચાઓ કરવામાં આવેલી છે.
કર્મચારી મહામંડળ અને એની સાથે સંલગ્ન તમામ મંડળોના હોદ્દેદારો સાથે આજે ખૂબ જ સકારાત્મક વાતાવરણમાં આજે ચર્ચાઓ થઈ છે. સકારાત્મક ચર્ચાઓના અંતે આવતીકાલે કેબિનેટમાં એ વાતોની એમની જે પોઝિટિવ વાતો બધી સ્વીકારાઈ છે અને એ કેબિનેટની મંજૂરી લીધા પછી, આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈની મંજૂરી મળ્યા પછી આવતીકાલે તમામ બાબતોની જાહેરાત પણ થશે અને એનો પરિપત્ર પણ થશે. પરંતુ આ વખતે પહેલી વખતે ગુજરાતના ઇતિહાસમાં એક સકારાત્મક બાબત જોવા મળી. કર્મચારી મહામંડળે પણ કહ્યું કે અમે અમારા જે જોબ ચાર્ટ છે, અમારે કરવાના કામમાં અમે કેટલા કેટલા કામ વધારાના પણ કરીશું અને સાથે એ કામોની ગુણવત્તા વધારવા માટે પણ પ્રયત્ન કરીશું અને સાથે આ જે કર્મચારીઓ સાથે જોડાયેલી બાબતો માટે કેટલાક સકારાત્મક સૂચનો પણ અમે કરીશું. આમ બંને પક્ષે કર્મચારી મહામંડળના બંને હોદ્દેદારો ભાઈ શ્રી સતીશભાઈ અને દિગુભા અને બીજા ઘણા બધા હોદ્દેદારો પણ હાજર હતા. તમામે આ બાબતને સકારાત્મક વાત તરીકે સ્વીકારી છે અને એ વાત એ લેખિત સ્વરૂપમાં પણ આપવાના છે. આજે જે મિનિટ્સ લખાશે એમાં પણ કદાચ ગુજરાતના ઇતિહાસમાં કોઈ પણ વખતે કર્મચારીઓ સાથે જે તે વખતની સરકારે વાત કરી હોય તો એ વાતમાં સકારાત્મક સૂર નીકળ્યો હોય એવું પહેલી વખત જોવા મળે.